હું અરવિંદ નાથાણી, કચ્છમાં લગભગ 31 વર્ષથી મારી શોખની ફોટોગ્રાફી, મતલબ કે હોબીને લીધે ફર્યા કરું છું અને ઘણું ફર્યો છું, પણ હજી સુધી કચ્છ પૂરું જોવાયું નથી. આ વર્ષે 2021-22નો ગૌરવ પુરસ્કાર મને જ્યારે ગુજરાત સરકારના લલિત કળા અકાદમીમાં દ્વારા મળ્યો છે ત્યારે બહુ રાજીપાની લાગણી અનુભવું છું. અને આ એવોર્ડ લેવા જ્યારે પહોંચ્યો ત્યારે ખબર પડી કે લગભગ 80 ઉપરની વયના લોકો પણ આ એવોર્ડ લેવા આવ્યા હતા અને એકાદ તો બિચારા રજા લઈ ગયા હતા આ દુનિયામાંથી અને એમના પુત્ર લેવા આવ્યા હતા. આ એવોર્ડ સમારંભ ખૂબ સારો રહ્યો. કેબિનેટ મિનિસ્ટરના હસ્તે આ એવોર્ડ અપાયો. એમાં ગુજરાત રાજ્યમાંથી કુલ 24 વ્યક્તિઓને ગૌરવ એવોર્ડ અપાયો છે. એમાં 8 તસવીરકારો, 8 ચિત્રકલાવાળા અને 8 શિલ્પકલાવાળાને અપાયો.
આ એવોર્ડ તમને કયા બાબતે મળ્યો?
આટલા વર્ષોની સખત મહેનત અથવા રજળપાટ અને કચ્છની તાસીરને આટલા વર્ષો સુધી કચકડે કંડારી, એમને એમ કોઈ સ્વાર્થ અને ધ્યેય વગર કે ભાઈ આ એક કલ્ચર છે, એક ધરોહર છે અને જે રીતની અત્યારનો જે માહોલ છે અને બધું બદલતું જાય છે અને ખાસ કરીને ભૂકંપમાં તો ખૂબ બદલી ગયું ભૂકંપ પછી તો, એ રીતે જૂની જૂની જે આપણી ધરોહર છે, સાંસ્કૃતિક ધરોહર, લોકોના પહેરવેશ, લોકોની રહેણી કહેણી, લોકોનું જીવન અને લોકો કઈ રીતના રહે છે એ બાબતનું જે દસ્તાવેજીકરણ અથવા તો ચિત્રીકરણ કર્યું મારી તસવીરોમાં, અને આ મહેનતને ધ્યાને લઈને સરકારે મને નવાજ્યો છે. એમનો પણ હું ખૂબ આભાર માનું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.